બોટાદમાં સામાન્ય બાબતે થયેલા મારામારીમાં બે લોકોને ઈજા થતાં સારવાર માટે ભાવનગર ખસેડાયા. બોટાદમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડાની દાજ રાખી બે લોકો પર હુમલો કરતા બંનેને વધુ સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કલ્પેશ લખધીરભાઈ આલ અને કરસનભાઈ શામળભાઈ ખાંભલિયા તેઓના ઘરે સૂતા હતા ત્યારે તેરથી ચૌદ જેટલા અજાણ્યા ઈસમોએ ઘરે આવી બંને લોકો પર ધોકા, પાઇપ અને તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરી માર માર્યો હતો, જેમાં બે લોકોને ઈજા થતાં પ્રથમ બોટાદ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
અલ્પે કલ્પેશ.
તો કે શું થયું?
એ હું માર્યા.
કોઈ
ગમે એ હોય તેર ચૌદ જણા હતા.
કે શેના કારણે?
હા. સૂતા હતા ને આવીને ડાયરેક્ટ મારવા જ મળ્યું
મારવાનું કારણ
કાંઈ નહીં કોઈ કોઈ દી બોલ્યા છેલ્લા નહીં કાંઈ નહોતું.
ક્યારે
બોટાદ.
બોટે મારવાવાળાનું નામ
એકનું નામ આવડે બીજાનું નામ નહીં આવડે.
શું નામ?
મુકેશ.
કે શું શું
હે?
શું હથિયાર?
હથિયાર હતા એક પાઇપ હતા ને ધારિયા ને એવું હતું.
આમ.
મારું નામ ધનાભાઈ કરશનભાઈ ખાંભલિયા ગામ બોટાદ રેવી ઢાંકણિયા રોડ. અને દાદા ત્યાં કણે ગાયુંને એવું ચરાવવા ગયા હતા અને છાંયે બેઠા હતા. ત્યાં અચાનક પંદર લોકો પંદરથી દસથી પંદરની આજુબાજુ લોકો આવી અને દાદા ઉપર અને પેલા ભાઈ ઉપર હુમલો કર્યો અલ્પેશભાઈ ઉપર. અને નામ કેવું કાંઈ જાણ્યું નહોતું દાદાની છાંયે સૂતા હતા અને ત્યાં આવી અચાનક એમના ઉપર હુમલો કરી નાખ્યો. કોઈ હવે એમને પણ નથી ખબર કારણ કે સૂતા હતા અને અચાનક આવે તો એને કોઈ વસ્તુનો ખ્યાલ ન હોય નહીં એટલા માટે.
શું હથિયાર હતું ભાઈ? બાંધણનું કારણ કાંઈ?
કોઈ વાત જાણ્યામાં નથી એ લોકો કાંઈ બોલાય નથી ચાલે ડાયરેક્ટ સૂતા હતા અને ડાયરેક્ટ એમના ઉપર ઘાત કરવાનું ચાલુ કર્યું છે એ લોકોએ.
કેટલા જણાને વાગ્યું?
દસ બે જણાને.
શું નામ?
કરશનભાઈ શામળાભાઈ ખાંભલિયા અને અલ્પેશભાઈ લધીરભાઈ આલ.
ઓકે આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
જરૂર.
ઓકે.
રામભાઈ
કઈ જગ્યા રહ્યો?
બોટાદ ઢાંકણિયા રોડ પાંગસિયાપરા
શું બનાવ થયો?
અમે તો સૂતા હતા સાહેબ અમને સૂતા માથે માર્યા છે. આવ બિન બોલે. એટલે કાંઈ જાણતા નથી.
કેટલા જણા હતા?
આઠ નવ જણા હતા.
ઓકે શું માર્યું?
લાકડીઓ કોઈ ખરીદ્યા ને આવું આવું માર
ઓકે.
ધારિયા ધારિયાનું
માર્યા. ધારિયા ધારિયાના ઘા હતા બધા ધારિયા કુંવાડીઓ.
ઓકે.
અને પાઇપો આવું બધું.